એક શાંત સવાર ખેતરમાં ઠંડો પવન ફૂંકાય છે કૂવામાંથી પાણીની મોટર ગુંજી રહી છે અને એક ગરીબ મજૂર શેઠની વાડીમાં પોતાના કામમાં વ્યસ્ત છે દિવસભર મહેનત કરીને પરિવારનું ગુજરાન ચલાવતો આ મજૂર માત્ર એટલું જ ઈચ્છે છે કે પોતાના પર કોઈ અન્યાય ન થાય પણ એ જ સમયે બાજુના ખેતરવાળા માણસ કેશોભાઈ ગુસ્સામાં આવી જાય છે એ મજૂર પાસે આવીને કહ્યું તું તારી મોટર કૂવામાંથી કાઢી લે નહીં તને મજા નહીં આવે તારી મોટર ચાલે છે એટલે અમારા ખેતરમાં પાણી નથી આવતું આમ એક ગરીબ માણસ પર ખોટો આરોપ મુકાઈ જાય છે એમને લાગ્યું કે હવે શું કરવું ક્યાં જવું એ સમયે મહેશભાઈ નામના માણસે ન્યાય માટે મનસુખ રાઠોડને ફોન કર્યો મનસુખ રાઠોડે વાત પૂરી સાંભળી અને ખૂબ સમજદારીપૂર્વક કેશોભાઈને સમજાવ્યું કે જો તમારી વીજળીની લાઇનમાં પાવર ઓછો પડે છે તો એ પીજીવીસીએલનો વિષય છે આ બિચારા મજૂર પર દોષ મૂકવો એ અન્યાય છે આ વાત કેશુભાઈના હૃદયમાં ઉતરી ગઈ એ બોલ્યા હા હવે મારી ભૂલ થઈ ગઈ છે હું ક્યારે પણ એને આવી વાત નહીં કહું આ રીતે એક સાદા મજૂરને મનસુખ રાઠોડની સમજદારીથી ન્યાય મળ્યો અને સાબિત થયું કે સત્યના રસ્તા પર ચાલનાર માણસને કોઈ પણ વળગી શકતો નથી કારણ કે જ્યાં અંધકાર હોય ત્યાં પ્રકાશ જરૂર ફાટી નીકળે છે એમાં એ જમીન છે મારા હગાની સંજયભાઈ બટુકભાઈ વોરા અને ઉકાભાઈ પોપટભાઈ ની જમીન હું વાવવા રાખું છું એની બાજુ વાળા જે ભાઈ છે ને

ધમકીઓ અમને આપે છે કુવા મોટર કાઢી લ્યો એવી અને એનો એનો ભાગ છે એમાં એ ઈ માં એનો હક ભાગ છે એનો કઈ કોઈ જાત ભાગ નથી એ એનું કુટુંબ એ નથી આ હોરા છે ઓલા તો હિરપરા છે મતલબ તમારી વાડીમાં માં કુવા માં મોટરું કાઢવા કારણ શું એમ એને શું પ્રોબ્લેમ છે ઈ એને ખબર હશે એને હું કેવા માંગે છે ઈ મને કઈ ખબર નથી મારે ને એને આજ ત્રણ વરસ ત્યાં હું જમીન વાવસ આ પહેલા વેલી મારે ને એને વાત થઈ છે એને એના વાવ ભાગ્યો હતો ને એને એમ કીધું ભાઈ કેશુભાઈ ને તમારું કઈ કામ છે એટલે ફોન કરો એને મને નંબર દીધા એને ફોન કર્યો બરાબર એટલે ઈ મને નો બોલવાના શબ્દો બોલ્યા છે અને આમાં આ કુવો છે ને એ બધો સંજયભાઈ નો અને ઉકાતા નો હૈયારો બરાબર આજે જે તમારે ભાઈ જે તમને ફોન કરે છે ને વાત કરે છે એને તમારે કઈ લેવા દેવા નથી એને અમારે કોઈ જાત લેવા દેવા જ નથી અમારે એને કોઈ જાત ની કઈ વાત નથી થઇ ક્યારેય પણ એમ તો પછી તમારે એમાં ક્યાં કઈ કરવા જેવું છે તમે તમારે એને તમારી રીતે હલાવો ને એને થોડું કેવાનું એ થોડું કઈ કરી શકવાનો છે પણ એ અમને સીધી મને ડાંટી જ મારી કે તું મોટર કાઢી લઇ અને આમ કરી નાખો ને મારા છોકરાઓને આ ત્યાં મુકો ને કાંઠે ઉભા છે એવું બધું એને મને કીધું નકર મોટર મેં બંધ હોતી કરી દીધી તી હમ અને કીધું પાવર ઘટતો હોય તો આપડે મોટર બંધ કરી દઈએ એમ હમ પણ ઈ મોટર એને મને મેં બંધ કરી દીધી છતાં એને કઈ માયના રેકોર્ડિંગ છે અને મને કે તું નાગી નાગી નો આવા મને અપશબ્દ બોયલા હે મોટર કાઢી લેવાની મને ધમકી મારી છે મારો તુવેર નો પાક ઉભો છે કઈ પણ નુકસાની થાય તો ઈ કેશુભાઈ હસરાજભાઈ હીરપરાની રે અને મને કઈ પણ રસ્તામાં થાય તો ઈ કેશુભાઈ ની જવાબદારી રે અને એના મરત્યા ઓની અને એના છોકરા કેશુભાઈ ના નંબર છે કેશુભાઈ હસરાજભાઈ હીરોપ્રા એમના નંબર છે હા એમના નંબર છે એક મિનિટ રાઈટ હો હા ચાલો રાઈટ ચાલો એ

માથા પહેરે માણસ હૈ છે એવું લાગે છે મને સમજા ગુંડો માણા હોય એવું તો જ આવું વર્તન કરે ને વાણી વિલાસ ન કરતા આવું પરબરું તો ક્યાંય કોઈ નો કરી શકે કાઈ વાંધો નહિ વાત કરો તમારો ફોટો ને એવું મોકલજો આ સોશિયલ માં વાયરલ થાય તમને કોઈ પ્રોબ્લેમ નથી ને સાઇટ નો પ્રોબ્લેમ નથી મારી માથે આવી ઘટના ગઈ છે તો મને કોઈ વાંધો જ નથી બરાબર હાલો તમારો ફોટો ને એવું મોકલો અને પછી હા હાલ મારો હમણાં મોકલો હો ઓકે સારું હાલો બોલો એ કેશુભાઈ બોલો હા બોલો ને કેશુભાઈ રામુથી મનશુભાઈ આટલું બોલું હા બોલો બોલો

તમે પછી દસ વર્ષ પાડ હાલતા કરી દેવા તો પછી એક ઈ લાઈન મા બધાના કનેક્શન હોય તો હાલતી નો થાય તો શું કરવું પણ ઈ કનેક્શન માં તો ઈ તો પીજી વિશિયલ વાળાને જોવાનું હોય ને હા ઈ તો પીજી વાળાને જોવાનું હોય પીજી ના પીટીસી વાળ ને મારી વાત તમે સાંભળો મોટા ભાઈ પીટીસી વાળા ને અરજી કરવી આ એક બીજા આપણા સંબંધી હોય

ના મારે કઈ નહીં આ તો તમારે જે કઈ હતું પ્રોબ્લેમ એટલે ના ના એ તમે હવે બીજું કઈ કરો માં મારી વાડીમાં વ્યુ છે ને મારે હુંકાઈ જઈએ તો એમાં તમે ક્યાં ન્યા એ મારી માસીનો દીકરો મને દાણા દઈ જવાનો છે અરે એ વાત જ નથી ને આ તો બસ તો હવે બીજું મને કઈ તમારે કેવું હોય તો કયો બાકી એ બાબતમાં ફોન મૂકી દીધો હાલો થઈ ગયો એટલે મેં વિવાદ નો કરતા હાલો ભાઈ વાત થઈ ગઈ ઓલા ભાઈ અરે હા શું થયું કે શું ભાઈ રે કે મારી ભૂલ થઈ ગઈ કે હું નહીં કરું ફોન એવું છે હા

હા એટલે શાંતિથી આપણને એમ કઈ વાંધો નથી પણ મેં કુટું વરતર ખેતરમાં જવાનું જ ન હોય તો બંધ કરી દેવાની પોર એના ભાઈ કુટુંબ માં ગયું તું જે આ દીવાન મજૂર ને દિવાન પોર મારી પાસેથી પાણી લઈ ગયો તો એના ભાઈ કુટુંબમાં ગમે એના માં ગયું છે મન મારે મહેશભાઈ પાણી જો મેઘર લઈ લે વાપરવા દેવાનું પીડું પાણી શું કામ તો પથારું મને ધમકી જ મારી તું એમ તમારું જે ખેતર છે એ ગોંડલ છે એ ગોંડલ યાદ ની પાછળ આવે વીડીમાં શેઠ ની વીડી આવે ને

એમ વાત નથી મને તો વાણી તો તને કઉ જો નઈ ની કઈક કરી દે એની જવાબદારી બધી એની દયે મને મારી માટે હું તો ન્યા એકલો જ છું હોજે ઈરો કઈ કોઈ નોકરી દે અને આવે વાળા માણસો હોય આપડે આપડી રીતે પણ લગભગ કઈ એવું થાય નઈ આતો બધા શું છે કે બધાય બોલવાના વિકાર હોય માણસ ને પોતાનો અહમ ને એની પોતાની જે કઈ છે ને આગવડ તાતડ છે એની પાંચ પૈસા થઈ ગયા ની એ વાયરા વરે એમ જ નથી કેમ કે રૂપિયા ઈ શું છે એની પાસે ઈ જ છે સમજ્યો તું?